હે ફેમિલી, કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. તો શુભ શરૂઆત આજની મેં કરી દીધી છે અને ગઈકાલે બધા જ ફરિયામાં અને ઘરે ઘરે જઈને મોં મીઠું કરાવી દીધું છે મેં. તો કોઈ ટેન્શન જેવી વાત છે નહીં. ઘણા બધા લોકોએ અમારા વખાણ કર્યા હતા કે બહુ જ સારા પેંડા લઈને આવ્યો હતો. તો કોઈ નહીં દોસ્તો, ચલો બ્લોગની શરૂઆત આપણી ગુડ મોર્નિંગથી કરવાની છે અને ઘરથી મેં શરૂઆત કરી દીધી છે બ્લોગની. તો ઘણા બધા સદસ્યો ઘરના હજુ કામ કરે છે, તે છતાં પણ આપણે એમના જોડે જઈને ગુડ મોર્નિંગથી શરૂઆત કરીએ છીએ. ચલીએ. ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી. તો જો સવાર સવારમાં ગાજર ખાય છે. ગુડ મોર્નિંગ દીદી, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
Good morning Ritika, જય માતાજી.
Good morning. જય માતાજી.
તો જો મિત્રો, આજે 2 જાન્યુઆરી છે અને આજનો સુવિચાર છે મા તે મા બીજા બધા વગડાના વા. એકદમ સુપર સુવિચાર છે આજનો. Good morning mummy, જય માતાજી.
Good morning. જય માતાજી.
देखिए दोस्तों, कैसे मुस्कुराए वो, देखिए કેટલો જોરદાર હસે છે જો તો. તો જોયું મિત્રો, અમારી બેન શું કરે છે? હજુ પણ રીલ્સ જોવે છે. કોની રીલ્સ જોવે છે?
Life of Thakor.
Life of ઠાકોરની fan છે. જો ઘણા બધા સારા વિડીયો એ લોકો બનાવે છે, તો અમારી બેન એને ફોલો કરે છે.
હું તો એમને બધા એમના ફોલો કરું છું બધાને અને બધી એમની વિડીયો જોઉં છું.
અને તારી કોણ જોશે પછી? તારી કોઈ તો નહીં જોતું,
વાંધો નહીં,
પણ લાઈફ ઓફ ઠાકોરની વિડીયો જોવાની હે ને?
જોવાની.
ઓકે. જો આ પાગલ પાછી ફોન લઈને બેસી ગઈ. હવે કાર્ટૂન જ જોશે પાછી. Good morning Kajal, જય માતાજી.
Good morning. જય માતાજી.
હજુ તો કપડાં જોવે છે. તો જ્યોત્સના, ગઈકાલે બજારમાં ગઈ તો શું લાવી તું?
ચંપલ મમ્મી ને ઋતિકા ભાભી માટે.
બે જોડી ચંપલ લાવી?
હા, આ છે મમ્મીના અને આ છે ઋતિકા ભાભીના.
એક જોડી કેટલા રૂપિયા? તો આ જોરદાર છે.
ગમે ને?
મને આ જોડી મને મસ્ત લાગી. આ કેટલા રૂપિયાની એક જોડી?
આ ઋતિકા ભાભીની આ છે 250.
આના 250.
હા, આના બી એટલા સેમ ટુ સેમ.
અને આ જોડીના 250, એટલે 500ની બે જોડી.
હા, અત્યારે તો બહુ ભાવ છે, લગ્નની સિઝન આવી ગઈ ને એટલા માટે.
એક મમ્મીના છે, એક રીતિકાના છે, એમ ને? બરાબર.
પાછી મારા મામાની છોકરીનું લગ્ન કરાવ્યું છે તો પછી એ લાયા છે.
એ તો આપણે જઈશું શોપિંગ કરવા માટે સાથે.
આ તો જઈશું જ ને.
તો જ્યોત્સના, આજે ખાવામાં શું બનાવવાના છો?
મગની દાળ ને રોટલી,
મગની દાળ ને રોટલી, કઠોળ હે ને? તો લોટ બધવાનું કામ ચાલુ છે. આ શું બનાવ્યું જ્યોત્સના?
ખીચડી વઘારી,
વઘારેલી ખીચડી. ઓ નો, મસ્ત લાગે લે. અને આ જોડે શું છે?
કોદળી
કોદરી બને છે એમ ને? બરાબર. જો મિત્રો, આ ઋતિકા માટે છે બધું ખાવાનું. આ સૂજી છે, આ મગની દાળ છે, આ કોદરી છે, આ કોપરા છે. આટલું બધું એના પિયર પક્ષના લઈને આવ્યા હતા 2 દિવસ પહેલા. અને કાજુ બદામ અહીંયા છે, જો બધા કાજુ બદામ. તો જો મિત્રો, આ છે 786 નંબરની નોટ પપ્પાને મળી છે. તો પપ્પાએ સાચવીને અહીંયા ચોંટાડી લીધી છે. 786 નંબરની 100 રૂપિયાની નોટ છે આ. જો અહીંયા તો રોટલી બનાવવાનું કામ ચાલુ છે અને પપ્પા ગયા છે પીહુને લેવા માટે. અને તાજે તાજે રોટલી ઉખડે છે. જો પછી હજુ મગની દાળનું કંઈ ઠેકાણું છે નહીં આ લોકોનું. તો આ છે મિત્રો ફિનાઇલ, જે માખો મધમાખી જે પણ હોય, ઇન્સેક્ટ્સ જીવજંતુઓ, એ બધા આને વેડીને પોછું મારીએ તો બધું નીકળી જાય છે અને કશું આવતું નથી માખી મધમાખી જેવું. મારી બેન કાજલ તો ઉપર કપડાં સુકાવા આવી છે. જો રીતિકાની જ્યારથી પણ ડિલિવરી આવી છે દોસ્તો, ત્યારથી અમે ઉપર અહીંયા કોઈ સુવા આવતું નથી, કેમ કે હું ને રીતિકા અહીંયા સુવા આવતા હતા. અમારી રૂમ છે, જો રૂમની હાલત કેવી થઈ ગઈ છે સૂન સૂની, કેમ કે રીતિકાની જ્યારથી 8 દિવસ થયા છે ડિલિવરી આવ્યાના, એ 8 દિવસે અહીંયા કોઈ ઉપર આવતું નથી, કેમ કે ઊંઘવા માટે કોઈ પણ આવતું નથી. તો અહીંયા બધું સુમસામ જ છે અને એ બધું કામ કરવાનું બાકી છે. તો આજે બધું સાફ ઉપર બપોરે સાફ સફાઈ થઈ જશે અને રીતિકા જ્યારે એક મંથ એનો પૂરો થશે પછી અમે અહીંયા બધું ઊંઘવા માટે આવીશું. ત્યાં સુધી અમે નીચે જ ઊંઘવાના છે, કેમ કે ઉપર દાદરા બહુ મોટા છે, તો ચડ ઉતરમાં રીતિકાને ડૉક્ટરે ના પાડી છે, કેમ કે જો નોર્મલ થયું હોત તો કોઈ ટેન્શન હતું નહીં, પણ સિઝેરિયન ડિલિવરી છે ઓપરેશનવાળી, તો ઉપર નીચે ચડાવ ઉતારમાં થોડું ધ્યાન રાખવું જોઈએ એવું ડૉક્ટરે કીધું હતું. એટલા માટે અમે ઉપર સુવા આવતા નથી. તો ઉપર અહીંયા 8 દિવસથી કોઈ આવતો, આજે અત્યારે હું આવ્યો છું ઉપર. આજે વરસાદ આવે એવું લાગે છે મને, કેમ કે વાતાવરણ થોડું બદલાય એવું લાગે છે. સવારથી ઠંડુ ઠંડુ લાગે છે અને વાદળ પણ છવાયેલા છે. હેપી ન્યૂ યર 2024ના નવા ગીતો અહીંયા ચાલે છે ટીવી પર. પીયુ, શેનું લેસન કરે છે તું?
બાલપીપળાનું બનાવી હે.
હિન્દીનું.
હિન્દીનું બતાવ તો. આ બુક પણ આજે આપી છે એમ ને?
હા.
ઓકે, જો તો ફટાફટ લેસન કેટલી વાર છે લેસન કરવામાં તારે?
2 મિનિટ લાગશે.
2 મિનિટમાં લેસન પૂરું કરી નાખીશ તું?
હા, બીજો પેજ બાકી છે.
તો જો મિત્રો, આજે અમારા ઘરે એક ઇન્વિટેશન આવ્યું છે, જે લોકો યુકે રહે છે, અમેરિકા,
અમેરિકા.
અને 8 તારીખે એનું રિસેપ્શન છે. મિત્રો, સાંજના 4:30 વાગી ગયા છે. તો આ લોકો છે મારા લગ્નનો આલ્બમ કાઢીને બેઠા છે. તો આજે જૂની યાદો આજે તાજી થવાની છે.
દાદી બા, પપ્પા.
જો મારી છોકરી પણ આજે બેસી ગઈ છે મારા લગ્નનો આલ્બમ જોવા માટે.
દિવાયા.
રૂહી, આ કોણ છે? આ કોણ છે?
પપ્પા.
કોણ? ઓકે, તું હતી રૂહી? જો
આ કોણ છે? આ કોણ છે?
જો આ પણ આ ગ્રહ શાંતિ કરતી વખતે છે આ ફોટા.
આ ફોઈ.
અને આ છે મારી બેન. જો અત્યારે આ જો અને અત્યારે જો.
<laughs> હા, ફોઈ.
જો ઓ પીહુ કેટલી નાની છે જોવો તો.
પીહુ તો જો, ઓહો, બહુ નાની હતી નહીં ત્યારે.
ઓહો.
કાજલ માસી જો, કાજલ માસી આપણી જોડે છે. કઈ છે કાજલ માસી? અરે જો કાજલ માસી કઈ છે?
અને
કાજલ માસી અહીંયા?
કાજલ ભાઈ,
અરે કાજલ ફોઈ જો હારિયા. જો એમાં કી પગે લાગે?
કાજલ ક્યાં દેખાય?
કોને પગે લાગે કાજલ તું?
ગણપતિ દાદાને.
ગણપતિ દાદાને.
નથી બાપા.
ગણપતિ બાપા.
હા, મમ્મીનું પ્રી wedding,
જો આ મમ્મી પપ્પા. આ ચલો મમ્મી કઈ છે? પીહુ રૂહી? હા, મમ્મીનું પ્રી wedding ચાલુ છે જો.
મમ્મીનું પ્રી wedding ચાલુ છે જો.
મમ્મા આઈ ગઈ.
હા, માં માં બતાવો તો.
રૂહી માં કઈ છે? માં માં બતાવો તો. હા જો ગ્રહ શાંતિ વ્રત કરતી વખતે. અને દાદા કઈ છે? દાદા? હા ચલો જો મારો ને કાજલનો ફોટો.
ચાલ.
આ 2.5 વર્ષ પહેલા હે ને? 2.5 વર્ષ પહેલા કેવા હતા, અત્યારે કેવા છે?
અત્યારે ક્યાં થઈ ગયા? હજુ બીજા 2.5 વર્ષ પછી ક્યાં હોય શું?
હા આ બાબા છે બરાબર.
આ પપ્પા, પપ્પાનો ફોન.
ના રૂહી પણ 2.5 વર્ષની છે ને. તો લગ્નના કેટલા વર્ષ થયા ખબર? 4 વર્ષ થયા લગ્નના.
આ જો મમ્મી ઓર પપ્પા કા રોમેન્ટિક ફોટો.
મમ્મી.
જો અમારા મમ્મી પપ્પાનો તો વટ જ છે. આ બાજુ હટ હટ જોવા દે, જોવા દે. મમ્મી પપ્પાનો વટ જ છે અમારે તો. જો મારો, જોશનાનો અને કાજલનો 3 જણ. અમે અત્યારે 3 જણ ભેગા જ છે.
અમારા ત્રણ જણની જોડે છે, ત્રણ ટીંગડા કામ બીગડા.
ટીન દીકરા અમને જે બોલાવો ને એનું કામ બગડી જાય નહીં. ઓ બાપરે, જો આ પીહું છે. આ બે કયો?
આ ફોટો મને બહુ ગમે.
આ આમાં થોડું પાતળી હતી હો પણ, અને જાડી થઈ ગઈ.
આમાઈ.
જો આપણો પોસ્ટ તો જો કેટલો જોરદાર આવે છે. એટલે પેન્ટ કરતો તો હાર મોટો છે જો.
પપ્પા.
હાર કોને જો પાછા પપ્પા ગરબા ગાતા જો હે જોરદાર.
મહા શું કરો?
જો આમાં જીજાજી જો જોસ્નાન બે, જોસ્ના લિસ્ટી પાટલી બધી.
જોતા.
હા તો અરે
જો જો આ જો આવી પાછી હે,
અમારી સ્ટીવની બેન મેકઅપ આર્ટિસ્ટ.
જોઈ લો. રૂહી તું કઈ હતી તારે? તું અહીં હતી? જો મારી છોકરી આજે લગ્નનો આલ્બમ કાઢી બેઠી છે, તો અમને પણ ખુશી છે કે મારા લગ્નનો આલ્બમ મારી છોકરી જોવે છે. જો આ મંદિરે ગયા હતા. જો આ મારી માસી છે, જે જો કે કાજલની મમ્મી અને હું. આ મારી પૂરી ફેમિલી જો, મારા મામા મામી. જો મિત્રો આ છે મારા મામા, પણ એ અત્યારે છે નહીં દુનિયામાં, તો અમે ઘણું બધું મિસ કરીએ છીએ મારા મામાને.
પપ્પા,
I miss you મામા.
મામા,
પપ્પા
અરે મામા જો બેટા, અરે આપણા મામા દાદા.
દાદા, દાદા.
દાદા.
આ છે મારા ભાઈની ગુજરાતી સ્ટાઇલ.
જોઈ લે આ મારે જો જીજાજી, પપ્પા અને જોશના, અને વચ્ચે હું છું. જો મને કડું આપ્યું હતું ભેટમાં ચાંદીનું.
આ છે મારા ભાઈની ગુજરાતી સ્ટાઇલ.
હા જો હસવાની આપણી ગુજરાતી સ્ટાઇલ જો <laughs> કેવી રીતે ઊભો છે, પેલા ફોટો કેચઅપ કર્યો છે જોરદાર.
પપ્પા પાછળથી. હેલો પપ્પા પાછી દે છે.
ના પાડી જાય બેટા. જો આ મારા પપ્પાની મમ્મીની બતાવો.
આ છે અમારી હલ્દી કેમેડી
ચલો જો આ છે પપ્પાની મમ્મી. ચલો હલ્દી સેરેમની ગઈ છે ક્યારે મની.
સેરેમની.
જો મારા મમ્મી ગરબા ગાતા ફોટો ક્લિક કરી લીધો છે.
જો છે આ અમારી
અને હલ્દી સેરેમની.
પપ્પા આશીર્વાદ આપતા છે, જોઈ લો પપ્પુ.
પપ્પુ.
પ્રી wedding ની પાછી વિડીયો આવી.
રૂહી ખુશ ખુશ થઈ ગયેલો. જો અમે આ વેરાખાડી પ્રી wedding કરવા માટે ગયા હતા.
હા, જોરદાર
જોરદાર લોકેશન હો તેનું તો પણ
હા, મજા આઈ ગઈ.
મજા આવી જાય.
એક નંબર લોકેશન છે. જો અમારી આ પૂરી ફેમિલી, મારા દાદી, મારા ફોઈ, પપ્પા, મમ્મી, હું.
પપ્પા, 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 અમામ તું ગયો અમામ.
હા, જીલા પીઠી ઉપર હતા. આ મારા મહા, માસી, મમ્મી, પપ્પા.
અમારે પીહુ જો
પપ્પા, ઓમ કચડી પપ્પા ઓમ.
હા બેટા, આમ આમ કરે.
પપ્પા જો ઓમ કચડી ઓમ.
હા, એ કોણ, એવું કોણ મેકઅપ કરે બેટા?
મમ્મી.
મમ્મી મેકઅપ કરે. જો
ચાલે.
જો આ મમ્મી કઈ છે બતાય? નો, એ તો ફોઈ છે. જો અમારી જીજાની સ્ટાઇલ તો જો, અને આ બેની જો, આ બે અત્યારે કેવા લાગે છે અને અત્યારે જો તો બે.
ચશ્મા બધા પીહુ.
પપ્પા ફોટો ચાલે.
આ મેકઅપ નો કમાલ છે ને.
આ છે અમારી પૂરી ફેમિલી, મારા મમ્મીની ફેમિલી.
મારા મમ્મીની ફેમિલી
આ છે મારી બેન હિમાલી, જેનું મેરેજ છે બીજા મહિનામાં લગ્ન છે.
બીજા મહિનામાં લગ્ન છે ને.
અમારી પીહુને જોઈ લો.
અમારી ભાઈ
જો દોસ્તો, કમેન્ટ કરજો કે કેવી લાગે છે પીહુ.
આ કોણ છે? ભાઈ નહીં, આ ભાઈ નહીં, ફુવા નો હોય, આ પીહુ છે આપણી.
ફુવા.
હા પીહુ, તને ખબર નહીં, બહુ નાની હતી પીહુ તો.
કમેન્ટ કરજો દોસ્તો.
અમારા ભૂત ને ગયા.
જોઈ લે આ.
મારા પપ્પા, અમારા ભૂત ને ગયા.
હા, ના ના, બૂટ તારા છે, અહીંયા જ છે બેટા. કેમનું કરી કરી? અરે બાપરે, રૂહી તો બહુ ખુશ થઈ ગયા. ચલો જો એલો આ એક્શન જો અમારી દીદીની, એક નંબર એક્શન આવી છે અહીંયા. અને આ ફોટો મને આલ્બમનો સૌથી વધારે પ્રિય ફોટો આ છે મારો, મારી બેનનો. રૂહી કોણ છે આ? ફોઈ.
કોઈ કેવી લાગે છે?
ચલો આપણે જોનમાં પહોંચી ગયા છે, હવે ત્યાં કરશે તેના ફોટા છે આ. જો,
દાદા.
અરે આ જોરદાર છે ફોટો મારો. આ છે મારા સસુરજી, જો આ મારો ફોટો છે. તો આ મને ફોટો જોરદાર લાગે છે. રૂહી એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બતાવવા દે, બતાવવા જ નહીં દેતી. ચલો પતી ગયા, ફિનિશ, પતી ગયા. જો જો મમ્મીનો ફોટો કેટલો મસ્ત આવ્યો છે, જો તો
મમ્મી ફોટા.
કેટલો જોરદાર ફોટો આવ્યો છે.
મમ્મી,
જો આ જોરદાર ફોટો આવ્યો છે.
ઓય ભાઈ, મમ્મી.
હા તારી મમ્મી છે બેટા, તારી મમ્મી, તારી મમ્મી. હો જો કેવા લાગે તમને ફોટો?
બહુ સરસ ફોટા લાગે.
બહુ સરસ.
જોરદાર નહીં?
આ ફોટાને તાજી થઈ ગઈ.
આજે જૂની યાદો તાજી થઈ ગઈ. કેટલા વર્ષ? 3-4 વર્ષ થયા.
4 વર્ષ.
હા પતી ગયું. તો લગ્નનો આલ્બમ પૂરો. બેટા મૂકી દો, ચલો.